દિલ્લી પર પૂરનો ખતરો વધ્યો છે. દિલ્હીમાં યમુનાની જળ સપાટી ભયજનક સપાટીની નજીક પહોંચી ગઈ છે. હાથીની કુંડ ડેમના તમામ 18 દરવાજા ખોલવામાં આવ્યા છે. હાથીની કુંડ ડેમમાંથી લાખો ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. ગઈકાલે પણ 1,78,000 ક્યુસેક પાણી ડેમમાંથી છોડવામાં આવ્યું હતું. દિલ્હીમાં હજુ પણ યમુનાની જળ સપાટીમાં વધારો થશે. દિલ્હી સરકારે એડવાઇઝરી પણ જાહેર કરી છે. તો દિલ્હી ઉપર પૂરનો ખતરો વધી રહ્યો છે. યમુનાની જળ સપાટી સતત વધી રહી છે. જળ સપાટી ભયજનક સપાટીની નજીક પહોંચી ચૂકી છે. હાથીની કુંડ ડેમના તમામ 18 દરવાજા અહીં ખોલી નાખવામાં આવ્યા છે અને ડેમમાંથી લાખો ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. ગઈકાલે પણ 1,78,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. હજુ પણ યમુનાની જળ સપાટી વધી શકે છે. દિલ્હી સરકારે આ માટે એડવાઇઝરી પણ જાહેર કરી છે. તો જે રીતે યમુનાની જળ સપાટીમાં વધારો થઈ રહ્યો છે, યમુનાની જળ સપાટી હવે ભયજનક સપાટીની નજીક પહોંચી ચૂકી છે. હાથીની કુંડ ડેમમાંથી પાણી સતત છોડવામાં આવી રહ્યું છે. અત્યારે ડેમના તમામ 18 દરવાજા ખોલી અને લાખો ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. ગઈકાલે પણ 1,78,000 ક્યુસેક પાણી ડેમમાંથી છોડવામાં આવ્યું હતું.